રણીયાર ખાતે અનિયમિત વીજ પુરવઠો મળતા ગ્રામજનો દ્વારા MGVCL કચેરી લેખિત રજૂઆત. મુખ્યમંત્રી સહિત તમામ લગતા વળગતા અધિકારીઓને 11 વખત રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં થતા ગત રાત્રે ગ્રામજનો દ્વારા MGVCL કચેરી ખાતે કર્યો હતો હલ્લાબોલ. સરકાર દ્વારા 24 કલાક વીજળી આપવાની જાહેરાત માત્ર કાગળ ઉપર. દિવસ રાત વારંવાર વીજ પુરવઠો બંધ થતા ગ્રામજનોમાં ભારે રોષ. MGVCLના અધિકારીઓ દ્વારા કાયમી નિકાલ લાવવાની આપી છે ખાતરી. રિપોર્ટર મનોજ ચૌહાણ.
જી. હા, હું રણિયાર ગામથી છું. અમારા ગામની વસ્તી 10,000 છે અને અમારા ગામની આજુબાજુ રણિયાર, ઇનામી, ચણાસર વગેરે ગામો આવેલા છે. વારંવાર અમારા ગામમાં લાઇટના છેલ્લા 2 વર્ષથી સખત પ્રોબ્લેમ છે. સવારે 5 વાગ્યે જતું રહે લાઇટ તો સાંજે આવે છે અને અમે વારંવાર કમ્પ્લેનો કરી, વડોદરા મધ્ય ગુજરાત વીજ કંપનીમાં પણ કરી, છતાં પણ અમને એ કમ્પ્લેનનો કોઈ પણ ઉત્તર મળ્યો નથી. લગભગ 10થી 12 કમ્પ્લેન અમારી પાસે ગામની સહી કરેલી અને બરોડા સુધી મોકલેલી છે, છતાં પણ એ કમ્પ્લેનનો કોઈ સોલ્યુશન હજુ સુધી મળ્યું નથી. અમે <clears throat> Limbdi જીઈબીની ઓફિસને એટલું એક નિવેદન કરવા માંગીએ છીએ કે અમારી જે રણિયાર ગામની લાઈન છે એ લીંબડીમાં જોડીને આપે એટલું તો કાયમી ધોરણે અમારો નિકાલ થાય લાઇટનું સોલ્યુશન. હવે આવનારો સમય ચોમાસાનો છે, રાત્રે જીવજંતુઓનો ભય રહે છે, ગામમાં વૃદ્ધ અને નાના બાળકો છે, લાઇટને લીધે બહુ તકલીફ પડે છે. તો આ મધ્ય ગુજરાત વીજ કંપનીની અંદર એક આવેદનપત્ર કાલે આપી અને અમે એવું લીંબડીની ફીડરમાં જોઈન્ટ કરે અમારી રણિયાર ગામની લાઈન, એવી અમારી ગ્રામજનોની માંગ છે.
નામ તમારું?
સ્નેહલભાઈ.
હા, હું રણિયાર ગામનો રહેવાસી જ છું. અમારે ત્યાં આ લીંબડી ઓફિસમાંથી વારંવાર રજૂઆત કરવા છતાં લાઇટની સમસ્યાનું કોઈ સમાધાન કરતા નથી. અમે આ લોકો કહે છે કે 24, સરકાર કહે છે કે 24 કલાક વીજળી આપીશું, પણ આ 12 કલાક પણ વીજળી આપતા નથી. તો આ ગામના વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે. છતાં આપણે ગ્રામ પંચાયતના લેટર પેડ પર લખીને આપ્યું છતાં આ લોકો કોઈ સમસ્યાનો નિકાલ કરાવતા નથી.
હવે તો શાળાઓમાં પણ
હા, શાળામાં બી ડિજિટલ શિક્ષણની વાત કરે છતાં અહીંયા લાઇટની સુવિધા નથી.
શાળાઓમાં પણ ઓનલાઈન શિક્ષણ થઈ ગયું, પરંતુ લાઇટ રહે તો શિક્ષણ મળે ને બાળકોને.
શું નામ છે તમારું?
દીપ પટેલ.